જામકંડોરણા નજીક આવેલા એટલે કે jayesh radadiyaના હોમ ટાઉન નજીક આ ગામ આવેલું છે. તેમ છતાં jayesh radadiya આ ગામમાં બિનહરીફ ચૂંટણી છે તે કરાવી નથી શક્યા.
સહકાર ક્ષેત્ર એટલે jayesh radadiya અને jayesh radadiya એટલે સહકાર ક્ષેત્ર એકબીજાના પર્યાય એટલા માટે માનવામાં આવે છે કે સૌરાષ્ટ્રમાં કોઈ પણ સહકારિતા ક્ષેત્રની ચૂંટણી હોય તો jayesh radadiyaનો દબદબો ત્યાં જોવા મળે છે અને દબદબો એટલા માટે કે jayesh radadiya એ ચૂંટણી બિનહરીફ કરાવી રહે છે. પરંતુ આઝાદીથી અત્યાર સુધીની અંદર એક એવું પણ ગામ છે કે જ્યાં કોઈ દિવસ ચૂંટણી નથી થઈ અને હવે ત્યાં jayesh radadiyaનો દબદબો ન જોવા મળ્યો. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ન્યૂઝ રૂમ ને આપની સાથે હું છું પ્રદીપ. jayesh radadiyaના ગામની નજીક જ આવેલું જાજમેર ગામ. આ ગામની અંદર સહકારી ક્ષેત્રની અંદર છેલ્લા ત્રીસ વર્ષ કરતા પણ વધારે સમયથી અહીંયા એક પણ વખત ચૂંટણી નથી થઈ, કેમ કે અહીંયા અત્યાર સુધીની અંદર jayesh radadiya અને રાદડિયા પરિવારનો દબદબો જોવા મળતો હતો. જો કે આ દબદબાની વચ્ચે હવે આ સહકારિતા ક્ષેત્રે એ ત્યાં ચૂંટણી યોજાય છે. ગામના લોકોના મુખે અને જે ઉમેદવારો એ મેદાને ઊભા છે તમામના લોકોને મનમાં એક સવાલ છે કે આ વખતે jayesh radadiya આ જાજમેર ગામે ચૂંટણી એ બિનહરીફ કેમ ન કરાવી શક્યા? શું નાની એવી ચૂંટણીની અંદર jayesh radadiyaનો દબદબો ઘટ્યો? કેમ કે જાજમેર ગામે jayesh radadiyaના ગામની નજીક જ આવેલું છે અને ત્યાં નવસો સભાસદોની એક સહકારી મંડળી છે અને એ જ મંડળીની અંદર jayesh radadiyaએ પોતાનો દબદબો ન જાળવી રાખ્યા. આ નવસો સભાસદોની વચ્ચે બે પેનલોની સાથે ચૂંટણી છે. બે પેનલોની અંદર તેર સભ્યોની વચ્ચે આ ચૂંટણીની જંગ છે, વર્ચસ્વની આ લડાઈ છે અને એ વર્ચસ્વની લડાઈમાં ટ્રેક્ટર અને કુકરના બેનર હેઠળ આ ચૂંટણી આખી લડાઈ રહી છે. પરંતુ આ સહકારી મંડળીની ચૂંટણી એટલી તો કેમ ચર્ચામાં આવી, એટલી તો કેમ વર્ચસ્વમાં આવી? આ જાજમેર ગામના લોકો એવું કહી રહ્યા છે કે અહીંયા આઝાદી પછી લગભગ આ પહેલી વખત સહકારી ક્ષેત્રની ચૂંટણી હશે કે જ્યાં અત્યાર સુધીની અંદર આ ચૂંટણી એ બિનહરીફ નથી થઈ. મારા સહયોગી તુષાર ભાલિયા એ જાજમેર ગામે જે જગ્યા ઉપર ચૂંટણી યોજાઈ હતી ત્યાંથી આખી આ પરિસ્થિતિનો તાગ મેળવ્યો હતો. શું કંઈ ત્યાં માહોલ જોવા મળ્યો, શું કંઈ ત્યાં ગામના લોકો કહી રહ્યા છે એ પણ તમે પહેલા સાંભળો.
Dhoraji તાલુકાના જાજમેર ગામમાં આજે સરકારી ક્ષેત્રની જે ચૂંટણી છે તે યોજાઈ છે, ત્યારે હું સીધા દ્રશ્ય બતાવવાના પ્રયત્ન કરીશ કે આ ચૂંટણીની અંદર સરકારી મંડળીના નવસો જેટલા સભ્યો છે તે જોડાયેલા છે અને મોટી વાત એ છે કે રાજકોટ જિલ્લાના સહકારી ક્ષેત્રમાં jayesh radadiyaનો દબદબો રહ્યો છે, ત્યારે આ જાનમેર ગામમાં Dhoraji તાલુકાના ગામમાં અને જામકંડોરણા નજીક આવેલા એટલે કે jayesh radadiyaના હોમ ટાઉન નજીક આ ગામ આવેલું છે, તેમ છતાં jayesh radadiya આ ગામમાં બિનહરીફ ચૂંટણી છે તે કરાવી નથી શક્યા અને જાનમેર ગામમાં સહકારી મંડળીની શાંતિપૂર્વક છે તે વાતાવરણ છે તે મતદાન ચાલી રહ્યું છે અને બે પેનલ વચ્ચે ચૂંટણી છે તે યોજાઈ છે. સામે સામે તેર તેર સભ્યો છે તે લડી રહ્યા છે અને હાલ અત્યાર સુધી પંચાવન ટકા જેટલું છે તે મતદાન નોંધાયું છે. અને મુખ્ય વાત એ છે કે સરકારી નેતા jayesh radadiyaના આ ગામમાં બિનહરીફ ચૂંટણી કેમ ન કરાવી શક્યા તે એક મુદ્દો સૌ લોકોના મોઢે છે તે ચર્ચાઈ રહ્યો છે. ત્યારે આપણી સાથે સરપંચના જે પતિદેવ છે જોન્ટીભાઈને આપણે પૂછવાનો પ્રયત્ન કરશું કે શું કહેશો કે ત્રીસ વર્ષ બાદ છે તે ચૂંટણી યોજાઈ છે, શું કહેશો?
હાલ જાનમેરની અંદર આઝાદી પછી ચાલીસ વર્ષથી આ જાનમેરની અંદર પહેલી વાર આ ચૂંટણી થઈ રહી છે. આ ચૂંટણીમાં તમે જો તો અત્યારે ગરમીની મોસમમાં પણ માણસો ઉત્સાહભર મતદાન કરી રહ્યા છે અને હાલ જોવા જઈએ તો સિત્તેરથી પંચોતેર ટકા જેવું મતદાન થઈ ગયું છે.
લોકોના મોઢે મોઢે એક જ સવાલ છે કે jayesh radadiya છે તે આ ગામમાં કેમ બિનહરીફ છે તે ચૂંટણી નથી કરાવી શક્યા? Tushar Baliya, Newz Room, Janmer.
તો Dhoraji તાલુકાના જાજમેર ગામે આ ચૂંટણી યોજાઈ રહી છે. જ્યારે આ શાંતિપૂર્ણ માહોલની અંદર ચૂંટણી યોજાઈ રહી છે, jayesh radadiyaનો દબદબો એ ક્યાંક હવે આ એક નાની અમથી ચૂંટણીના કારણે ક્યાંક ઘટતો હોય તેવું લાગતાની સાથે જ ત્યાં પચાસ ટકા કરતાં પણ વધુ મતદાન થયું છે. એટલે કે નવસો જેટલા સભાસદો છે, જેમાંથી પાંચસો જેટલા સભાસદોએ મતદાન એ કરી નાખ્યું છે અને તેની વચ્ચે ચૂંટણી અધિકારી દ્વારા શું કંઈ કહેવામાં આવી રહ્યું છે એ પણ સાંભળો.
જાનમેર જૂથ સહકારી મંડળીમાં મંડળીના ભાઈ વ્યવસ્થાપક કમિટી અને માટે મતદાન યોજાયેલું હોય, અત્યાર સુધીમાં પચાસથી ટકાથી ઉપર મતદાન થયેલ હોય, મતદાન શાંતિપૂર્ણ અને સારી રીતે થયેલ હોય, જે આજના અને આ મંડળીની ત્રીસ વર્ષ પહેલાં ચૂંટણી થયેલ હતી, ત્રીસ વર્ષ પછી ફરીથી પાછી ચૂંટણી થયેલ હોય, જેથી મતદાનો અને ગામનો બેને સાથ સહકાર આ સંસ્થાને મળેલ છે.
તો જાજમેર ગામે સહકારી મંડળીની ચૂંટણી અત્યાર સુધી આ સહકારી મંડળીની અંદર બિનહરીફ સભ્યો ચૂંટાતા હતા, પરંતુ પહેલી વખત ક્યાંક આ જાજમેર ગામની આ મંડળીની અંદર સહકારી મંડળીમાં ચૂંટણી યોજાઈ રહી છે. જોકે શાંતિપૂર્ણ માહોલની અંદર અત્યારે હાલ ચૂંટણી યોજાઈ રહી છે, પચાસ ટકા કરતું પણ વધારે મતદાન થઈ ચૂક્યું છે, પરંતુ નાની એવી સહકારી મંડળીની ચૂંટણી, નવસો જેટલા સભાસદો છે, તો jayesh radadiyaની સામે પડનારા કોણ હશે? આમાં કોણ અહીંયા jayesh radadiyaનો દબદબો ઘટાડી ગયું?
આમ તો સૌરાષ્ટ્રની અંદર કોઈ પણ જગ્યાએ સહકારી ક્ષેત્રની ચૂંટણી હોય તો દબદબો ત્યાં jayesh radadiyaનો જોવા મળે, પરંતુ jayesh radadiyaના જ ગામની નજીક આવેલા આ જાજમેર ગામમાં કોણ એમનું પત્તું કાપી ગયું એની ચર્ચા અત્યારે ચારે કોર ચાલી રહી છે. તમારું શું માનવું છે, jayesh radadiyaના ગઢની અંદર કોઈ તેમનો ગઢ હલાવીને જતું રહ્યું છે તેને લઈને તે ખાસ અમારા કમેન્ટ સેક્શનની અંદર જરૂર જણાવજો. જોતા રહેજો Newz Room. નમસ્કાર.